નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાલિકાની સભામાં અમી રાવતે વિવિધ મુદ્દે રજૂઆત કરી. સામાન્ય સભા મહાનગરપાલિકાની મળી, જેમાં કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 1ના કાઉન્સિલર અમી રાવતે સ્મશાન, પાણી અને રોડ બાબતે રજૂઆત કરી, સવાલો પૂછ્યા. તેમણે સ્મશાનના ખાનગીકરણના મુદ્દાને લોકોને હેરાનગતિ પડતી હોય ફેરવિચારણા કરવામાં આવે તેવી રજૂઆત કરી. સાથે પીવાના પાણીની સમસ્યાથી નાગરિકોને હાલાકી પડી રહી હોય, પૂરતા પ્રેશરથી અને ગંદુ પાણી મળતું હોય આ બાબતની પણ રજૂઆત કરી. રોડ પર પડેલા ખાડા અને યોગ્ય જાળવણીનો અભાવ હોવાનું ગણાવી સભામાં શાસક પક્ષને સવાલો પૂછ્યા હતા.
આજે લગભગ 3થી 4 વિષયો, મહત્ત્વના વિષયો પર અમે રજૂઆત કરી છે. સૌપ્રથમ તો જે સ્મશાનોમાં 7,000 રૂપિયા કોર્પોરેશન ચૂકવે છે અને ભ્રમણા ફેલાવવામાં આવી રહી છે, હકીકતમાં એ ટેક્સપેયર્સના પૈસા છે અને નાગરિક જન્મે ત્યારથી હવે Vadodara શહેરમાં ટેક્સના રૂપે એની અંતિમ ક્રિયાના પૈસા બી કોર્પોરેશન એમની પાસે લઈ લેશે. એની અગેન્સ્ટ પહેલાં જે સંસ્થાઓ સેવા ભાવનાથી કામ કરતી હતી અને કોરોના કાળ જેવા કપરા સમયમાં બી એ લોકોએ સેવા આપી છે, તે સેવાને ભૂલવી ના જોઈએ. અને એમાં અપવાદરૂપ ક્યાંક કંઈક પ્રોબ્લેમ્સ હોય તો એ કારણ એ હતું કે આપણા એડમિનિસ્ટ્રેશન કોર્પોરેશનનું વીક પડ્યું, આપણે ત્યાં વહીવટ માટે માણસોની નિમણૂક નહોતી કરી અને આ કોર્પોરેશનની ભૂલના લીધે આવા ગેરવહીવટ થતા હતા. એ સુધારવાની જગ્યાએ અત્યારે જે ટોટલ આઉટસોર્સિંગ કરવામાં આવે છે, જે નાગરિકો અત્યારે એનો ઉહાપો કરી રહ્યા છે. ઇનફેક્ટ એવી બી વિડીયોઝ આજે અમે જોઈ કે રાખમાંથી અસ્થિ કાઢ્યા વગર જ સીધું વિશ્વામિત્રીમાં રાખ પધરાવી દેવામાં આવી છે અને લોકોની લાગણી દુભાઈ છે. તો આ બાબતે જે સ્મશાનનું પ્રાઇવેટાઇઝેશન કર્યું છે એને ફેરવિચારણા કરવાની અમે ડિમાન્ડ કરી છે. બીજો 44ના કલમમાં અમે પ્રશ્ન પૂછેલો કે Vadodara શહેરમાં નાગરિકોને કેટલું પાણી આપવાનું નિયમ પ્રમાણે, કઈ હાઇટ પર આપવાનું, કેટલા પ્રેશરથી આપવાનું અને કેવું પાણી આપવાનું. લગભગ 6 મહિના પછી આ સિમ્પલ પ્રશ્નનો મને જવાબ મળ્યો છે અને જવાબમાં એવું લખીને આપ્યું છે કે પર પર્સન આપણે 220 લીટરથી વધુ પાણી આપીએ છીએ, એટલે નિયમ કરતાં 70 લીટર વધારે પાણી પર પર્સન આપીએ છીએ. આ 5 ભાગ એક ફેમિલીમાં એવરેજ 5 વ્યક્તિ ગણીએ તો ફેમિલી દીઠ લગભગ 1200 લીટર પાણી આપણે આપીએ છીએ. લખીને એવું આપ્યું છે કે પ્લિન્થ લેવલથી 1 ફૂટ ઉપર પાણી આપીશું. Vadodara શહેરમાં જૂના જીડીસીઆર પ્રમાણે 3ની પ્લિન્થ હતી ને નવા પ્રમાણે 1.5 ફૂટની પ્લિન્થ છે, એટલે રોડ લેવલ કરતાં 4 ફૂટ ઉપર પાણી આવવું જોઈએ ને એટલા પ્રેશરથી કે 220 લીટર એટલે કે 1200 લીટર પાણી કલાકમાં આપો તો ઇન that case 10 મિનિટમાં 10થી 15 ડોલ પાણી ભરાય એટલા પ્રેશરથી જમીનથી 4 ફૂટ ઉપર પાણી આવવું જોઈએ એવું મને લખીને આપ્યું છે. અને કલરલેસ ઓડરલેસ પાણી આપીએ છીએ એવું લખીને આપ્યું છે. પણ તમામ જગ્યાએ આપને ખબર છે કન્ટામિનેશન, ડોળું પાણીની ફરિયાદો છે. પાણી તો ખાડામાં બી 4 ફૂટ નીચે જમીનથી જશો ને તો બી આટલા પ્રેશરથી નથી મળતું ને એની બી બૂમો પડે છે. તો જ્યાં સુધી તમે તમારા નિયમ પ્રમાણે પાણી ના આપી શકો તો તમને આ પાણીનો વેરો લેવાનો કોઈ અધિકાર નથી ને આને રેક્ટિફાઈ કરવા અમે ડિમાન્ડ કરી છે.
સાથે ત્રીજો મહત્ત્વનો મુદ્દો, Vadodara શહેરમાં જે અત્યારે ખડોદરાનું ઉપનામ થઈ ગયું છે, Vadodara શહેરમાં છેલ્લા 5 વર્ષમાં લગભગ 500થી 700 કરોડના રોડ બન્યા. તમે ઇજારદારોના લિસ્ટ જોશો તો 5 વર્ષમાં એ જ ગણ્યા ગાંઠ્યા 8-10 ઇજારદાર રીંગો કરીને કામ લે છે. આ ખાલી પ્રોજેક્ટના કામ, ઝોનના કામ અલગ. અને જે કામની ક્વોલિટી છે, 8,500 ખાડા આ વર્ષે રિપોર્ટ થયા અને છેલ્લા 5 વર્ષના ખાડાઓ અલગ. મારી ડિમાન્ડ એ છે કે જે રસ્તા પર ખાડો થયો એ જો ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં હોય તો એ રોડ એની ડિઝાઇન લાઈફ કરતાં વહેલો તૂટ્યો હોય તો એ તમામ રોડની કોર ટેસ્ટ કરવામાં આવે. કોર ટેસ્ટ કરીને જો કોર ફેલ થાય તો જે તે ઇજારદારને બ્લેકલિસ્ટ કરીને એના પર કાયદાકીય પગલાં લેવા જોઈએ. ફક્ત આજે 50,000 રૂપિયાનો દેખાવો પૂરતો દંડ અત્યારે લીધો છે એ યોગ્ય નથી.